જન્મદિવસ રામ જયંતિ જેને કહેવામાં આવી. એટલે મારી તો નમ્ર વિનંતી છે, બહેનો, દીકરીઓ, માતાઓ, જોગમાં આવો, ફરાળ કરીને પછી મારા બાપને બેહો તો મજા ઓર રહેશે, કારણ કે પાછો ટાઈમ આપણી પાસે નહીં રહે. વાંચનમાં તમારે તમારા ભાઈનો વિસ્તાર જ્યાં જુદો પડ્યો ત્યાં સુધી લેવું પડે, પણ ભેગા થોડાક દાખલા આપવા પડે, ટાઈમ લાગી જાય. પાછા રાજુભાઈનો સમય થઈ જાય, કારણ કે સમયે બધું સારું લાગે. નકર તો અમારા બાપુની ભાગવતની આરોહાર 8 દિનો આનો પ્રોગ્રામ હોય, આનું વાંચન બાળકને કરવું પડે, કારણ કે તમારા પિતૃઓ છે ને એ આની અંદર છે. ભાગવતની માલિકોરા તો કૃષ્ણ અર્જુનના સંવાદો જાય પાછ, અને કૃષ્ણ અને અર્જુનના સંવાદોની માલિકોરા આખું ભાગવત ત્યાં પૂરું થાય. ભાગવતની અંદર એ વિદ્વાન બ્રહ્મદેવો તમને દાખલાઓ આપતા હોય કે ભાઈ જન્મેજી મહારાજાની ઉપર જ્યારે 18 બ્રહ્મહત્યા ચડી ત્યારે એમના ગુરુ સોમેશ્વર એને કીધું કે મહારાજા, તમારા પોતાના પર્યાગતિ બારોટની પાસે તમે તમારું વાંચન કરાવો, તમારી 71 પેઢી આમાં તરસી. અને પોતાના પર્યાગતિ વહી ચંપા નામના ભાટ હતા, એમની પાસે વાંચન કરાવ્યું અને એની 18 હત્યાઓ અહીંયાથી મારા બાપા છૂટી છે. બ્રાહ્મણ, બારોટ અને સાધુઓ આ તમારા પૂજનિકો એમને એમ કહેવાતા નથી, કારણ કે પહેલેથી જ મારા બાપની સૃષ્ટિની રચના થઈને ત્યાંથી આ પૂજનિકોને રાખવામાં આવ્યા છે. તમારા વડીલોએ જેને પૂજનિક તરીકે રાખ્યા, બારોટો, બ્રાહ્મણો અને સાધુ સમાજનો ગમે તે યજમાનો હોય એને સાચો માર્ગ બતાવો, સાચા સંસ્કારનું સિંચન કરાવો, આ એમની ફરજની માલિકોરા આવે છે. અને આજે અમે બેડલા થઈએ ત્યારે આ બધી રસાતળ પૃથ્વી હોઈ જાય છે. બારોટોને, બ્રાહ્મણોને, સાધુઓને અમે તમારા ખોટા વખાણ કરીએ કે તારી માં આવી હતી અને તારા બાપા આવો હતો, બહુ જાજુ ન ટકે. કાવડિયા માટે થઈ અને બે શબ્દ અને બે ફૂલ ચડાવવા એ યોગ્ય નથી. અને હું તો બાપા હાવ જુદી પ્રકારનો બારોટ છું. કાલે ટીવીમાં તમે સાંભળ્યો હે, જાડેજા કુટુંબના ભાગવત સપ્તાહની અંદર મારો વારો હતો કાલે વાર્તાનો. મેં વાર્તા તો અધૂરી મૂકી, કારણ કે એ વાર્તા મૂકે જો કરું તો 1.5-2 કલાક જોઈએ. વૈદ્ય ખોટીને વૈદ્ય ખોટનો દીકરો વણકણ, અને વણકણને આજે ભણગરમાં જે કામ આવ્યું હોય જેના પાવડિયા અહીંયા પૂજાય, આ બધું જ્યાં હું વાત લઈ જાઉં તો ટાઈમ બહુ લાગતો હતો.
પાછા બેનો દીકરાને રાસ રમવાનો સમય થઈ ગયો. આ બધું ભેગું થયું એટલે મારે હાવ ટૂંકમાં જ પછી આપવું પડ્યું. પછી જાડેજા કુટુંબને પણ બે શબ્દ મારે કહેવા પડ્યા અને એ એને ખબર છે કે આ રમેશ આ તો કોઈને જાયલો રહે એમ નથી, કારણ કે માથા પર એને હું કહું ને મિનિસ્ટરના દીકરા હોય ને એને જ આપતું. ખોટા બે ફૂલ ચડાવીને વખાણ ખોટા કરવા યોગ્ય નથી બાપ. આજ બારોટું અમે બે પાંદડા નથી એનું કારણ આ છે ભાઈ કે જજમાનોને ખોટા ફુરિયા ચડાવી દેવા, ખોટા બે ફૂલ ચડાવીને આગળ લેવા યોગ્ય નથી. તમે શુભ કાર્ય કરતા હોય તો હું ધન્યવાદને પાત્ર તમને બધાને દેખું બાપ. આજે તમારી જ પાંખી વિંજાણી પાંખી, અને આ પાંખીમાં નકર આટલી પબ્લિક અને આટલા ભાઈઓ ભેગા નથી કોઈ દી થયા. મેં સાંભળ્યું નથી હો, નામ ઠામમાં ભેગા થયા હોય તો બરાબર છે, પણ આટલા ભેગા નથી થયા હોય. પણ એ ધન્યવાદને પાત્ર છે કે તમારા પિતૃઓ, તમારા ફુરાપુરાઓ, તમારી હત્યાઈઓ, તમારા દેવો, મા ભગવતી, દાડો બજરંગી, એની બાપ તમને આજ ભેગા કર્યા. અને આજે મને તો એટલો ગૌરવ છે કે મારા જજમાનોની અંદર બાપ આજ તમે ખંભે ખંભા મિલાવી કરવી અને જે આ કાર્ય કર્યું ને એ બદલ ધન્યવાદને પાત્ર છે બાપ. નકર આમાં સપ્તાહ તો કેટલાય આપણા દાયરે કરી છે, પણ આ સમૂહની સપ્તાહ જે છે એ અહોભાગ્ય હોય તો થાય બાપ. નકર પાંચ માણસ આમ જતા ને પાંચ આવી જતા હોય. નકર આ વાળો પરિવારે મારા બાપાને લીલેલા કાકા એની Bhagvat કરી હતી. આપણા દાયરામાંથી ત્રણ ચાર ભાગવતો આ ચોપડામાં મને વાંચનમાં આવ્યું છે કે Bhagvat સપ્તાહ કરી, પણ ધન્યવાદને પાત્ર કે આજે સમૂહની અંદર સર્વ પિતૃના મોક્ષાર્થે ચાર ભાઈઓનો વિસ્તારને ચારે ચાર ભાઈઓના વિસ્તારના પરિવાર આજ ખંભે ખંભા મિલાવીને આ કાર્ય કરો એ બદલ ધન્યવાદને પાત્ર છે. કંઈક બાપ તમારા દુખડા દૂર થવાના હે ને તઈ મા ભગવતી આ બધા સંજ્ઞાઓ કરી અને ભેગા બેહાડ્યા. અને આ જોયા પછી તો મારો એટલો આનંદ મને આવે છે કે ભાઈ ભાઈ કેટલે ઠેકાણે મારા બાપની મેં તો ગામે ગામમાં સપ્તાહ ભેગી માંડી છે સંયુક્ત ભાઈઓના સંપ સંગઠનથી, પણ એમાંય નંબર તમે લઈ ગયા. તમે સામે બેઠાને બે ફૂલું ચડાવવાવાળા બારોટ નથી બાપ. ખોટા મને વખાણ નથી આવડતા, સાચા શબ્દ કહી. હું તો વચમાં આવવાને મેં જોયું કે જે મારા બાપણીઓ તમારામાં જે એકતા સંપ સંગઠનની શક્તિ, નકર આ કાહા બળવાળા ક્યાં, તમે ક્યાં, વિચાર તો કરો. હે તનભાઈનો વિચાર આવીને એક કાહાબડ અને કાહાબડનો દાયરો અહીંયા આવ્યો એટલે નકર એને ક્યાં ખબર હતી, પૂછો એને કે અમારા ભાઈઓ કોણ ને અમારા કુટુંબ કોણ. પણ ધન્યવાદ તો હું એ આપું છું કે તમે ભાઈઓ અહીંયા ગયા અને એકબીજાના સંપ સંગઠનથી ભેગા થયા. આજે તમારા પિતૃ સર્વ પિતૃને મોક્ષાર્થે આ કાર્ય એ 120% પરિપૂર્ણ થાય છે. આ વાંચન થયા પછી તમારા કોઈ પિતૃ તમારી પાસે માગતા નથી હો ભાઈ, અને માગતા હોય તો એની જવાબદારી હું લઉં છું.
કારણ કે પછી ભૂવા બરાણા બધા ડીંડ કરતા જ એને મુબારક છે. નકર આમાં અત્યારે મારા બાપાની ભૂવા બહુ ફાટી નીકળ્યા, ભૂકા કાઢી નાખે. દાડો વસરાત તો બાયું ધૂણવા માંડે, હરલિયા બે બે સાત સાત પહેરીને ભૂકા કાઢે. પણ બાપ દેવસ્થાન છે ને રક્ષા જ કરે છે. દેવસ્થાન કોઈ દી કોઈને દુઃખ દેતું જ નથી. દુઃખ દે તો એને દેવસ્થાન ન કહેવાય. હા કે હું તો આમાં બહુ રહીચો પૈચો રહ્યો છું દેવસ્થાનના કામમાં, અને દાદાની મારી પર એવી બધી કૃપાને દયા છે બાપ. ક્યાંક ક્યાંક તમારા બાપને એમ કહે કે રમેશભાઈ તમે આનું ધ્યાન રાખજો, આ ઉડતા પક્ષી પાડે. હું કહું કંઈ વાંધો નહીં બાપ, આ દાદો મારે ભેરે છે ને ત્યાં સુધી મારા વાળમાં કોણ થવાના, પણ મારું આયુષ્ય ટૂંકે તો એ મારા બાપાનો રસ્તામાં હું વયો જાય અને રસ્તામાં વયો જતો હતો ને ઉપર ગયો તો ત્યાં ભગવાને પાછો ધકેલો કે હજી આ જજમાના લોહી પીવાના બાકી છે. મારો એક્સિડન્ટ થયું હતું ત્યારે 88ની સાલમાં, ત્યારે ડૉક્ટરે હાથ ઊંચા કરી દીધા હતા, પણ કંઈક ભગવતીની દયાને મારા વડીલોના પુણ્યનો પ્રતાપ હશે અને બાપ પાછો મોતના મુખમાંથી મને પાછો અહીં લઈ આવ્યા છે. અને એમાંય મારો બાપની આ જામનગરના દાયરે મારે અહીંયા સેવા ખૂબ કરી છે. બૈડો સોરઠ અને ગેડમાંથી જે જજમાનોને ખબર પડતી, નાતરીને ખબર પડે, અહીંયા મારા બાપાને ગાડીઓ ને ગાડીઓ લઈને જોવા માટે આવતા. બાપુજીએ પછી બધાને કીધું કે ભાઈ અહીંયા ઘરે આવે પછી તમે આવો, અહીંયા આવો, અહીંયા તમારી સગવડ અમે સાચવી શકીએ એમ નથી. પણ સમાજની અંદર એ મારો બાપડીઓ આ ભાઈએ અહીંયા રસોડા ચાલુ કર્યા, આટલી એટલી 400 400 500 500 માણસને જમાડ્યા. એ ધન્યવાદને પાત્ર છે બાપ. જીવા જેહા અને ગીગા નેભા ગોરાણીયા પરિવાર, આ બધાએ સાથે મળીને મારા બાપે કાર્ય કર્યું. 4.5થી 5 લાખ રૂપિયાનો અમારે ખર્ચ હતો, પણ એ એના જજમાન ભાઈએ ભેગા થઈને આપી દીધા. તો ગાએ કીધું કે ભાઈ હું ખર્ચો બધો આપી દઉં, બારોટની પાસે લાંબો હાથ ન કરતા. મારે આવા જજમાનો છે, મને શું ઘટે? પાણી માગવે દૂધ હાજર કરીને મારા બાપનું તમે મને આપો છો. મારા અહોભાગ્ય કહેવાય કે બાપ તમારા જેવા જજમાનો અમને મળ્યા છે. એ કંઈક પૂર્વના પુણ્યના પ્રતાપ હોય ને તો જ બિના બને છે, નકર નથી બનતું બાપા. જહાં કઈ કીર્તિ જગદંબે તહાં કઈ શરારતા, સબર કરણ અને જેઠવા સતન પ્રેમ વંશ પહેચાન, લખવા વિધિ ત્યાં હાજર યજમાન. મેરામણભાઈ બતાડો, ભાણવડનો આપણો દાયરો છે એવું. પછી વાંચન ચાલુ કરીએ આપણે. આવા શુભ કાર્ય બાપ જે જે આપણા યજમાનો કરે છે એ બદલને ધન્યવાદને પાત્ર છે. આ માસમાં શિવ પુરાણ કુંબલીની મારી કરા મેરામણા હતો, આ બધા દાયરો ભેગો થઈ અને જે આ કાર્ય કર્યું એમાં આયર સમાજ જે જેઠવામાંથી જે જે શાખાઓ જુદી પડી, જેઠવા દરબારો, MER સમાજ, આહિર સમાજ, ઇતર જ્ઞાતિ, આ બધી મારા બાપણીઓ સાથે મળી અને કાર્ય કરે હતી. આનંદ આનંદ, ખૂબ મજા, ખૂબ આનંદ આવ્યો. પછી એ ફાળો મેરામણભાઈને જાય, મેરામણભાઈ અને એની પ્રજા એને સમગ્ર ભાઈ એમાં આહીરો, રબારીઓ, જે જેઠવામાંથી જેટલી શાખા જુદી પડી એમાં દરજી આવી જાય, મોચી આવી જાય, હરેક જ્ઞાતિ. અને કાલે હું ગયા પછી એ ધન્યવાદને પાત્ર બાપ કહેવું પડે કે બધાય ભેગા બેઠે કે અમે ભાઈ જેઠવાઓ છે. એને પૂછવામાં આવ્યું તો કે અમે જેઠવા છે, અમે જેઠવા છે, અમે જેઠવા છે. એ ધન્યવાદને પાત્ર બાપ કે ઘુમલીમાં બધા ભાઈઓ જે ભેગા થયા, આહિર સમાજ, MER સમાજ, રાજપૂતો, જેઠવા દરબારો, મોચી સમાજ આવ્યો, રબારી સમાજ આવ્યો, 11 શાખના ભાઈઓ અહીંયા આવ્યા હતા. અને એને એટલી બધી મજા આવી કે બાવળજી બીજું બધું તો ઠીક, પણ અમારી ઉત્પત્તિનું થોડુંક વાંચન કરો ને તો અમને ખ્યાલમાં આવે કે અમે કેના વંશના છીએ. એટલે હું તો અહીંયા ગયા પછી મારી મા ભગવતી દાદાની દયા કે મારે ચોપડાની સામે જોવું ના પડે, ઓટોમેટિક દાદાની દયાથી વાંચન ચાલુ કર્યું તો પૃથ્વીની ઉત્પત્તિથી માંડી રણધીરજી મહારાજના જે વિસ્તારો જ્યાં જ્યાં જુદા પડ્યા ત્યાં સુધીનું વાંચન કર્યું અને એ લોકોએ અમને સન્માનિત કર્યા. બધી જ જ્ઞાતિના ભાઈઓ અહીંયા ભેગા થયા હતા અને બધાએ ભેગા મળીને કીધું કે બાળુજીને કંઈક આપ્યું કે ભાઈ કંઈ જોતું નથી તમારે, માતા વિંજવાસનનો ફોટો સુંદડી, એનાથી મારા બાપને સન્માનિત તમને કર્યા એ બદલ ધન્યવાદને પાત્ર છે બાપ. જહાં કી કીર્તિ જગદંબે તહાં કે શરારતાજ, સબર કરણ અને જટવા સતન, પ્રેમ વંશ પહેચાન લખવા વિધિ લે ત્યાં હાજર માન. બ્રહ્મા, વિષ્ણુ અને મહેશ આ ત્રિગુણી માયાએ જ્યારે આ પૃથ્વીની રચના કરી, જેની ઓમકાર છો, ઓમકાર ઉપર આખી આ પૃથ્વીની રચના થઈ. ઓમકારના મહેશુન, મહેશુનના નાભ, નાભના કમલ, કમલના અરમા અને અરમાના શંકર થયા. શિવની અર્ધાંગના ત્રણ લેખાણી, જેમાં સતી પાર્વતી, બીજી ગંગાજી, ત્રીજી અંજની માતા એ ગૌતમ ઋષિની દીકરી કહેવાના.
શિવના પુત્ર ત્રણ કહેવામાં આવ્યા, જેમાં ગણપતિ, કાર્તિક સ્વામીને હનુમાન જતી. હનુમાન જતી એ શિવવીર્ય પુત્ર જેને કહેવામાં આવ્યા છે. હનુમાન જતી એ શિવના પણ પુત્ર કહેવાના. માટે શિવના મંદિરમાં હનુમાન જતીનું સ્થાપન આપવામાં આવ્યું. ગણપતિ, કાર્તિક સ્વામીને હનુમાન જતી, આ ત્રણેય શિવના પુત્ર કહેવાના છે. કોઈ પણ શુભ કાર્ય કરો ત્યારે પહેલા ગણપતિની સ્થાપના થાય. ગણપતિનું નામ લીધા પછીના પૂજન થાય ને પૂજન થયા પછી કાર્યની સિદ્ધિ તમને મળે. એમ હનુમાન જતી પણ શિવના પુત્ર થયા. માટે શિવના મંદિરમાં હનુમાન જતીનું સ્થાપન આપ્યું. બીજા સ્થાપનો ગામના પાદરની માલિકોના હનુમાન જતીને બિરાજમાન કર્યા કે ગામમાં કોઈ ભૂતો, પલિતો, પિશાચોને હનુમાન જતી ગરવા દીધા નથી બાપ. ત્યારે જ હનુમાન ચાલીસામાં કહેવામાં આવ્યું કે ભૂત પિશાચ નિકટ નહીં આવે, મહાવીર જબ નામ સુનાવે, નાસે રોગ હરે સબ પીરા, જપત નિરંતર હનુમત બલબીરા. હનુમાન જતી જેવો કોઈ મહાન બળકો દેવ બાપ થયો નથી અને થાય નહીં. મર્યાદા પુરુષોત્તમ રામને ઋણી રાખ્યા હોય તો હનુમાન જતી રાખ્યા હો. આજે જ રામનવમી છે અને રામ જેવા રામને ઋણી હનુમાન જતી રાખ્યા. તમે બાપ એનો જ વિસ્તાર, એનો જ વંશ તમે હનુમાન જતીનો છે હો. અને હનુમાન જતીએ રામને ઋણી રાખ્યા બાપ. હનુમાન જતીનું મૃત્યુ કોઈ સાહિત્ય, કોઈ ગ્રંથમાં લખેલું નથી. શિવ પુરાણના એક એક પાના ઉખેણી જો, રામાયણના એક એક પાના ઉખેણી જોજો, ક્યાંય કહેતા કે હનુમાન જતીનું મૃત્યુ નથી. માતા જાનકીએ જેને અજરમરતા આપેલી છે, ત્યાંથી હનુમાન જતી બાપ આજે અજરમર રહેલા છે. હનુમાન જતીના ગામના પાદરની માલિકોના જેનું પૂજન કરવામાં આવ્યું, જ્યાં મંદિરો બાંધવામાં આવ્યા છે. ગામના રક્ષક તરીકે હનુમાન જતી રહ્યા. તે હનુમાનની અર્ધંગા મનસા દેવી ઉર્ફે મકરી ઇન્દ્ર મહારાજની અપસરા હતી. શ્રાપને જેને શ્રાપ આપ્યો કે તને કુંવરા ગર્ભ રહેશે. ત્યારે હનુમાન જતી જ્યારે લંકાની અંદર જાય છે, લંકામાં જ્યારે એની પૂંછ મારવામાં આવી ત્યારે સમુદ્રની પર પોતે પૂંછ ઠારવા માટે થઈ છલાંગ મારે છે. એના જમણા અંગના પસીનાનો બિંદુ એ મકરીએ ગ્રહણ કર્યું. ગ્રહણ કર્યા પછી એને પુત્રની પ્રાપ્તિ રહી, જેના હનુમાનજીના પુત્ર.